નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
અલંગ શિપયાર્ડમાં 41 વર્ષની સૌથી મોટી મંદી, ટીએમટી સળિયા બનાવવાની છૂટ મળે તો પાકિસ્તાન બાંગ્લાદેશને હંફાવી શકાય. ખેડૂતોની આર્થિક સ્થિતિ સદ્ધર બને, સિહોર પંથકમાં સિંચાઈની સુવિધાના અભાવે ખેડૂતોને મુશ્કેલી. રમતોત્સવનું આયોજન, ભાવનગર જિલ્લાની પ્રાથમિક શાળાઓ માટે શિયાળુ રમતોત્સવનું આયોજન. પવનની ગતિમાં થયેલો વધારો, 20 કિલોમીટરની ઝડપે પવનથી તાપમાન 2.2 ડિગ્રી ઘટી ગયું. ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી, સવાર સાંજ ઠંડી, બપોરે ગરમીનો અહેસાસ. 15 જાન્યુઆરી સુધી ઠંડીનો માહોલ રહેશે.
વૃદ્ધિ, શુદ્ધિ અને સમૃદ્ધિના મંત્ર સાથે કાર્યરત અખિલ ભારતીય સહકારી સંગઠન સહકાર ભારતીના જન જનની સમૃદ્ધિના અવિરત પ્રયાસ કરી આત્મનિર્ભર ભારતની કલ્પનાને સાકાર કરી રહી છે, જેના 48મા સ્થાપના દિવસ તથા મહિલા જાગૃતિનો કાર્યક્રમ શ્રીમતી સીએમ હાઈસ્કૂલ જીતપુર મરડિયા ખાતે યોજાયો. સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ શામળભાઈ પટેલ, ચેરમેન અમૂલ ફેડરેશન અને ચેરમેન સાબર ડેરી તથા અતિથિ વિશેષ શામળભાઈ એમ પટેલ, ઉદ્ઘાટક મહેશભાઈ એ પટેલ, પ્રભુદાસભાઈ પી પટેલ, નીતિનભાઈ સોની, જલ્પાબેન જૈન, ઋતુરાજભાઈ ડી પટેલ, દીપ્તિબેન પરમાર, હીરાભાઈ ડી પટેલ તેમજ રાધાબેન એસ કટારા તથા નિમંત્રક જગદીશભાઈ આર પટેલ તથા સહકાર ભારતીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રણને માન આપીને પધારેલ મહાનુભાવો તથા હોદ્દેદારોનું સાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું.
તો સહકાર ભારતીય દ્વારા મહિલા જાગૃતિ તથા સમાજના વિકાસ માટેનું માર્ગદર્શન અપાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સાબરડેરીના અધિકારીઓ તથા શાળાના સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર શિયાળામાં માવઠાની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ ઉત્તરાયણમાં સારું પવન રહેવાની શક્યતાઓ છે, જેની ગતિ 6થી 15 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. ચાલુ વર્ષે ઠંડી ભલે મોડી શરૂ થઈ, પરંતુ રવિ પાકની અનુકૂળ ઠંડી છેલ્લા એક માસથી વધારે સમયથી પડી રહી છે. તેમ છતાં છેલ્લા 3 વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે રવિ પાકના વાવેતરમાં 3567 હેક્ટરનો ઘટાડો નોંધાયો છે. ચાલુ વર્ષે રવિ પાકમાં સૌથી વધુ ઘઉંના પાકનું 29,109 હેક્ટરમાં વાવેતર કરાયું છે. બટાકાનું 18,081 હેક્ટરમાં વાવેતરની સાથે સાથે જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે તમાકુ, વરિયાળી, રાઈ, ચણા, મકાઈ સહિતના પાકોનું પણ વાવેતર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઠંડીએ પણ જમાવટ કરી છે. જો કે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઠંડીનું આગમન મોડું થયું હતું. ઠંડી વધુ પડતા રવિ પાકના વૃદ્ધિ સમયમાં જ સાનુકૂળ ઠંડી મળી રહેતા પાકની વૃદ્ધિ સારી થઈ રહી છે. જો કે ચાલુ વર્ષે ઠંડી વધવા છતાં ગત વર્ષ કરતા રવિ પાકના વાવેતરમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, જે એક ચિંતાજનક બાબત કહી શકાય. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેની ગતિ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે. દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જ્યારે રાત્રે તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે જઈ શકે છે. ગાંધીનગરમાં મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યાં સવારે લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. સવાર અને સાંજના સમયે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે બપોરના સમયે સૂર્યનો આકરો તડકો ગરમીનો અહેસાસ કરાવે છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેરમાં સાંજના સમયે સંક્રાંતિનો પવન ફૂંકાવાનો આરંભ થયો અને 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા મહત્તમ તાપમાન 2.2 ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને 27.2 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન 15.1 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગર જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના એક ભાગરૂપે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિએ વિવિધ સ્તરના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25 જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો માટે કેન્દ્રવર્તી તાલુકો જિલ્લા સુધીના રમતોત્સવ યોજવાના થાય છે. સિહોર તાલુકા પંથકના ધરતીપુત્રો સિંચાઈની સુવિધાથી વંચિત રહેતા ધરતીપુત્રોની હાલત કફોડી થવાની સંભાવનાઓ છે. છેલ્લા 2 વર્ષોથી અપૂરતા વરસાદથી સિહોર પંથકના તળાવો, ડેમમાં પાણીનો સંગ્રહ થતો નથી, જેથી પાણીની સુવિધાથી ચોમાસા સિવાય ખેતી પાક લઈ શકતા નથી.
દુનિયાનું બીજા નંબરનું તથા એશિયાનું પહેલા નંબરનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ એટલે અલંગ. જહાજોનું કબ્રસ્તાન ગણાતું અલંગ હાલ 41 વર્ષના ઇતિહાસની સૌથી મોટી મંદીનો સામનો કરી રહ્યું છે, જેને પગલે શ્રમિકોની રોજગારી પર પણ સંકટ ઊભું થયું છે અને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ પણ ઊભી થઈ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.